નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આ વિડીયોમાં આપણે ગુજરાતી સાહિત્યમાં સાહિત્યકારો સાથે જોડાયેલું સાહિત્ય સ્વરૂપ છે એ આપણે જોવાના છીએ. તો નરસિંહ મહેતા સાથે જોડાયેલું સાહિત્ય સ્વરૂપ છે પ્રભાતિયા અને પદ. મીરાબાઈ સાથે પદ, પ્રેમાનંદ સાથે સાહિત્ય સ્વરૂપ આખ્યાન, શામળ સાથે પદ્ય વાર્તા, દયારામ સાથે ગરબી અને વલ્લભ મેવાડો સાથે ગરબા. ખાસ અહીંયા ભૂલ પડતી હોય છે સાહિત્ય સ્વરૂપ ગરબી અને ગરબામાં. તો ગરબી પૂછે તો દયારામ અને ગરબા પૂછે તો વલ્લભ મેવાડો. ભોજા ભગત, તો ભોજા ભગતના સાબખા, બળવંતરાય ઠાકોર સોનેટ, બોટાદકર રાસ અને અમૃત ઘાયલ, તો એનું સાહિત્ય સ્વરૂપ ગઝલ. અખો, અખોના ચપ્પા, ધીરો તો કાફી, ગૌરીશંકર જોશી તો નવલિકા. મહાદેવભાઈ દેસાઈની ડાયરી, કાકા સાહેબ કાલેલકર તો એનું સાહિત્ય સ્વરૂપ છે નિબંધ. ગીજુભાઈ બધેકા તો બાળ સાહિત્ય. ગુણવંત આચાર્ય તો દરિયાઈ સાહસ કથા. ઝીણાભાઈ દેસાઈ એનું સાહિત્ય સ્વરૂપ છે હાઈકુ. રાજેન્દ્ર શાહ તો ગીત, પિંગળશી ગઢવી તો લોકવાર્તા, કનૈયાલાલ મુનશી તો ઐતિહાસિક નવલકથા, કાંત તો ખંડકાવ્ય, પન્નાલાલ પટેલ તો જાનપદી નવલકથા, નાનાલાલ તો ઉર્મિકાવ્ય. આ બધા સાહિત્યકારો સાથે જોડાયેલું સાહિત્ય સ્વરૂપ હતું. અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને તમારે લાઈક કરી દેવાનો છે અને ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે.